Hello friends, Radhe Radhe, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, જિજ્ઞાબા કિચનમાં આજે ગોળ કેરીનું નવી રીતે, એકદમ જ નવી સ્ટાઇલથી અને ઘરના અથાણાના મસાલાથી બનતું એવું ગોળ કેરીનું અથાણું આપણે બનાવી લેશું. એમ પણ અત્યારે હવે કેરીઓ ખૂબ જ સરસ આવવા માંડી છે. રાજાપુરી, વનરાજ, જે તમે અથાણામાં યુઝ કરતા હોય એ બધી જ કેરીઓ હવે સરસ મજાની આવવા માંડી છે. તો આપણે મસ્ત મજાનું ગોળ કેરીનું નવી સ્ટાઇલથી અથાણું બનાવી લેવાનું છે. તો પહેલાં તેનો આપણે મેં મસાલો જે આવે છે, અચાર મસાલો, તે તેનો બનાવી લેશું ગોળ કેરીના અથાણાનો. તો તેના માટે મેં અહીંયા પરફેક્ટ માપ સાથે બધા જ કુરિયા મેં લઈ લીધા છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં રઈના કુરિયા લીધા છે, તેટલા જ પ્રમાણમાં મેં અહીંયા ધાણાના કુરિયા લઈ લીધા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જો ફ્રેન્ડ્સ, આ મેં ધાણાના કુરિયા લઈ લીધા છે. તેને આવી રીતે થાળીમાં સૌથી પહેલાં આપણે ધાણાના કુરિયાને થાળીમાં આવી રીતે ગોળ ગોળ કરી નાખવાના છે. જુઓ, ત્યારબાદ જેટલા મેં અહીંયા 100 ગ્રામ, એટલે કે મારે જો ફ્રેન્ડ્સ 2 કિલો કેરીનું અથાણું કરવાનું છે. 2 કિલો પરફેક્ટ માપ સાથે હું તમને કહીશ ફ્રેન્ડ્સ. તો 2 કિલો કેરીનું અથાણું કરવાનું છે, તો તેની અંદર મેં 100 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. ત્યારબાદ 100 ગ્રામ મેં અહીંયા રાઈના કુરિયા લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ રાઈના કુરિયા જે આવે છે તેને મેં મિક્સર જારમાં નાખીને મિક્સરમાં ઓપોઝિટ સાઈડમાં, એટલે કે જે ઓપોઝિટ સાઈડ હોય તે સાઈડમાં ફેરવીને 2 મિનિટ માટે મેં ક્રશ કરીને તેને જો આવી રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. હવે તેને પણ આપણે થાળીમાં આવી રીતે નાખી દઈશું. જુઓ, સૌથી પહેલાં ફ્રેન્ડ્સ ધાણાના કુરિયા એડ કરી દેવાના છે. જો આપણે આવી રીતે તેને પણ થાળીમાં આવી રીતે ફેલાવી દઈશું. પરફેક્ટ માપ છે ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે ઘરે જ અથાણાનો મસાલો બનાવજો, ખૂબ જ સરસ બને છે અને ફ્રેશ અને તાજો. અને બીજું કે આપણે જે બજારમાંથી લાવીએ છીએ તેના કરતાં અડધી કિંમતમાં તૈયાર થઈ જાય છે. અને આ આવી રીતે તમે અથાણું ઘરે બનાવશો તો ખૂબ જ મસ્ત તેનો ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ તેના અડધા, એટલે કે મેં અહીંયા આ બે કુરિયા મેં 100-100 ગ્રામ લીધા છે, તો તેના અડધા કુરિયા મેં મેથીના લઈ લીધા છે. મેથીના કુરિયાને પણ મેં મિક્સરમાં ઓપોઝિટ સાઈડમાં ફેરવીને અધકચરા કરી લીધા છે. હવે તેને પણ આપણે આવી રીતે પાથરી દઈશું થાળીમાં. જો ફ્રેન્ડ્સ, તેને પણ આપણે આવી રીતે નાખી દેવાના છે. ફ્રેન્ડ્સ, આ અથાણું ખૂબ જ સરસ બને છે. અને બીજું ફ્રેન્ડ્સ, ગોળ કેરીનું અથાણું આપણે કટકા કરીને નથી કરવાનું, તે તમે આગળ મારો વિડીયો જોજો તો તેમાં તમને ખ્યાલ આવશે. વિડીયો છેક સુધી જોજો તો તમારું અથાણું આખું વરસ બગડશે પણ નહીં અને ખૂબ જ સરસ એવું અથાણું બનીને રેડી થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, હવે આવી રીતે આપણે મેથીના કુરિયાની પણ લેયર કરી દીધું છે. ત્યારબાદ આપણે અહીંયા મેં 2થી 3 ચમચી જેવી લખનવી વરિયાળી જે આવે છે તે મેં લઈ લીધી છે, ઝીણી વરિયાળી એકદમ. તેને પણ આપણે આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, તમને ગમતી હોય, ઓપ્શનલ છે, તમને વરિયાળી ગળ્યા અથાણામાં ગમતી હોય તો તમે એડ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, ત્યારબાદ આપણે આમાં 1 ચમચી મસ્ત રીતે હિંગ એડ કરી દઈશું. મેં અહીંયા રામદેવની જે હિંગ આવે છે તે લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, જો આવી રીતની 1 ચમચી હિંગ આપણે અહીંયા સેન્ટરમાં વચ્ચે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડા મરીના દાણા એડ કરી દઈશું. તમે આમાં લવિંગ પણ એડ કરી શકો છો, પણ લવિંગનો ટેસ્ટ અમને નથી ગમતો. લવિંગ ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા મસાલામાં નાખવા માટે મેં અહીંયા 1 કપ જેટલો કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે અને ત્યારબાદ તેમાં એડ કરવા માટે મેં અહીંયા હળદર પણ લઈ લીધી છે અને મીઠું આપણે શેકીને લેવાનું છે, એટલે મેં અહીંયા મીઠું પણ મેં વધારે પ્રમાણમાં શેકી લીધું છે, કારણ કે હજી મારે ખાટા અથાણાનો મસાલો પણ બનાવવાનો છે, એટલે મેં મીઠું શેકી લીધું છે. મીઠું શેકી લેવાથી મીઠાનું મોઇશ્ચર એકદમ હળવું થઈ જશે, એમાંથી બધું નીકળી જશે અને આપણું અથાણામાંથી આપણે જે આ મસાલામાં નાખીશું તો જે આપણી કેરી છે તેમાંથી પાણી છૂટું નહીં પડે અને આપણું અથાણું 12 મહિના સુધી સરસ રીતે બગડશે પણ નહીં અને સરસ રીતે રહેશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં અંદાજે 50 ગ્રામ જેટલું તેલ ગરમ કરીને લઈ લીધું છે. તેલને આપણે 2 મિનિટ માટે ઠરવા દઈશું. ત્યારબાદ આપણે આપણા જે મસાલા રેડી કર્યા છે તેમાં આપણું તેલ આપણે એડ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આપણો જે મસાલો જે આપણે રેડી કરવાનો છે તેમાં આપણે તેલ એડ કરી દેવાનું છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધું તેલ એડ કરી દેવાનું છે અને આપણે થાળીને આવી રીતે ઊંધી ઢાંકી દેવાની છે. થાળીને આપણે 2થી 3 મિનિટ માટે ઊંધી ઢાંકી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણા 2 મિનિટ થઈ ગયા છે. હવે થાળીને આપણે ખોલી લેશું.
અને જે આપણું ગરમ તેલ છે તેમાં જ આપણે થોડી હળદર એડ કરી દઈશું, 1 ચમચી જેવી. અને હળદરને પણ આપણે સરસ રીતે બધું મિક્સ કરી લેશું, એટલે હળદર આપણી જે ગરમ તેલ છે તેમાં સરસ રીતે શેકાઈ જશે. ફ્રેન્ડ્સ, તમે આમાં સૂકા લાલ મરચાં પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે ગળ્યા અથાણાનો મસાલો ઘરે જ રેડી કરજો. ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં લાલ મરચું એડ કરી દેવાનું છે. તમે જે રીતનું તીખાસ ખાતા હોય તે રીતે તમે લાલ મરચું એડ કરી શકો છો. મેં અહીંયા 5થી મોટી 6 ચમચી જે મોટી આવે છે તે લઈને લાલ મરચું એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં આપણે 3થી 4 ચમચી જેટલો મીઠું ભેળવી દઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી એવું અચાર મસાલો બનાવવાની રીત. હવે બધું આપણે હાથેથી જ મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણો ગળ્યા અથાણાનો મસાલો રેડી થઈ ગયો છે. અને હવે આપણે આપણી જે કેરી છે તેને આપણે ન્યાય આપી દઈશું. એટલે કે કેરીને હવે આપણે મસ્ત રીતે ધોઈ લીધી છે અને તેની સરસ છાલ ઉતારીને કેરીને આપણે કકડા નથી કરવાના અને એમનેમ જ તેને છીણવાની છે. તો છીણીને તેનું મસ્ત મજાનું ગળ્યું અથાણું હવે રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણી કેરીની સરસ છાલ ઉતારી લેવાની છે. તો પહેલાં ઉપર આપણે આ ડીટાનો ભાગ કાઢી લેવાનો છે અને ત્યારબાદ પિલરની મદદથી થોડી કેરીની જાડી છાલ જ આપણે ઉતારી લેવાની છે. આવી રીતે આપણે બધી જ કેરીની છાલ ઉતારી લેશું. અને ત્યારબાદ આવી મોટી જે ખમણી હોય, આવું મોટું જે ખમણ પડતું હોય તેમાં આપણે કેરીને બધી બધી કેરીને આપણે ગ્રેટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી કેરીની સરસ છાલ ઉતરી ગઈ છે અને હવે કેરીને આપણે ગ્રેટ કરી લેશું.
ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણી રાજાપુરી કેરીનું છીણ તૈયાર થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, મેં આવું અહીંયા જાડું છીણ રાખ્યું છે. જો તમને એકદમ નજીકથી પણ હું બતાવીશ. હવે તેને આપણે આથી લેવાનું છે, એટલે તેમાં આપણે હવે મીઠું અને હળદર નાખીને તેને એક રાત માટે મૂકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા 2થી 3 ચમચી જેટલું મીઠું એડ કરીશ અને 1થી 1.5 ચમચી જેટલી હું હળદર એડ કરીને આ મિક્સને બધું હલાવી લેશું. આપણે મિક્સ કરી લેશું હળદર અને મીઠું નાખીને, અને આને આપણે એક રાત માટે રાખી મૂકીશું. પછી કાલે બધો જે મસાલો ગળ્યા અથાણાનો રેડી કર્યો છે તે અને ગોળ બધું કાલે આપણે મિક્સ કરી લેશું. કેરીને મીઠા હળદરમાંથી કાઢીને પછી કેરીને મીઠા અને હળદરમાંથી કાઢીને પછી આપણે તેને કોટનના કપડાં ઉપર પોળી કરી દઈશું અને 50થી 70% જેટલી કેરી આપણી સુકાઈ જાય એટલે આપણે તેમાં મસાલો અને ગોળ મિક્સ કરી લેશું. તો હવે આને આપણે એક રાત માટે તપેલામાં જ રહેવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી કેરીને 24 કલાક થઈ ગયા છે, એટલે એક રાત માટે આપણે તેને હળદર અને મીઠામાં નાખીને પલાળી દીધી હતી. તો હવે ફ્રેન્ડ્સ, આપણે આપણી કેરીને હળદર મીઠાના પાણીમાંથી આપણે બહાર કાઢી લેવાની છે. તો જો ફ્રેન્ડ્સ, આપણી કેરી સરસ મજાની પલળીને એકદમ મસ્ત થઈ ગઈ છે, જુઓ. અને હવે આપણે બધું જ આ છીણમાંથી પાણી કાઢી લેવાનું છે અને તેને આપણે કોટનના કપડામાં કોરી કરી લેવાની છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે દબાઈને આપણે બધું જ પાણી કાઢી લેશું. ફ્રેન્ડ્સ, આ પાણી જે નીકળે કેરીનું તેને પણ આપણે ફેંકી નથી દેવાનું. તેમાંથી પણ આપણું ચણા મેથીનું અથાણું, એકલું મેથી કેરીનું અથાણું, એવા બધા ઘણા બધા અનેક પ્રકારના અથાણા આપણે બનાવી લેવાના છે ફ્રેન્ડ્સ, જે મેં આગલી સાલ બનાવીને મૂકેલા જ છે. ચણા મેથીનું, ડાબલા કેરીનું ખાટું અથાણું, એકલી કેરીનું, પછી એકલી કેરીનું મેં છુંદાની રીતે બનાવે તેવું અથાણું પણ મેં મૂકેલું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે કેરીમાંથી અને આપણી કેરીને આપણે એકદમ કોરી કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ 2 કિલો કેરીનું છીણ છે, તો તેની સામે મેં 2 કિલો ગોળ લઈ લીધો છે. હવે ગોળને પણ આપણે ભાંગીને તેનો ભૂકો કરી લેવાનો છે. તો આવી રીતે આપણે બધું આપણું છીણ છે તેમાંથી આપણે પાણી કાઢી લેવાનું છે પ્રેસ કરી કરીને. ફ્રેન્ડ્સ, આવી રીતે છીણમાં આપણે ગળ્યું અથાણું બનાવીએ છીએ તો જે છોડિયા કેરીના હોય છે તે ચવડ પણ નથી થતા અને તેનો કેરીનો આપણે બગાડ પણ નથી થતો. બાળકો ઘણા એમનેમ જ છોડિયા નાખી દેતા હોય છે.
હવે આપણે બધી જ કેરીનું છીણ આપણે આવી રીતે દબાવીને કોરું કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી 2 કિલો કેરીમાંથી આટલું પાણી નીકળ્યું છે. હવે આ પાણીને આપણે ફ્રીજમાં સ્ટોર કરીને મૂકી દઈશું, તો તેમાંથી લસણ કેરીનું અથાણું થઈ જશે, ચણા મેથીનું પણ અથાણું મસ્ત રીતે થઈ જશે. તો હવે આપણે જે આ કેરી આપણી જે નીચોવી લીધી છે બધી પાણી, તેને હવે આપણે કોટનના કપડા ઉપર કોરી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો હવે મેં અહીંયા એક કોટનનો દુપટ્ટો લઈ લીધો છે. તેની અંદર આપણે આપણી કેરી નાખી દઈશું અને કેરીને આપણે આવી રીતે બધી પોળી પાડી દઈશું. આનું મોઇશ્ચર આપણે એમનેમ જ ઉડવા દેવાનું છે. તેને આપણે તડકામાં પણ નથી રાખવાની કે નથી આપણે પંખો ચાલુ કરવાનો. આ કેરીને આપણે 2 કલાક માટે આવી રીતે દુપટ્ટામાં પ્લેટફોર્મ ઉપર જ રહેવા દેવાની છે, એટલે આપણી કેરી સરસ કોરી થઈ જશે. 2 કિલો કેરી સામે 2 કિલો ગોળ હું લઈ લઈશ. પરફેક્ટ માપ છે. તમે તેમાં ખાંડ એડ કરવા ઈચ્છતા હો તો 1.5 કિલો ગોળ અને 500 ગ્રામ ખાંડ તમે નાખી શકો છો. ખાંડ ઓપ્શનલ છે. એવી રીતે તમે 2 કિલો કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણી કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે ગોળને બધું ભાંગી લઈએ અને સરસ બધો મસાલો રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો આવી રીતે આપણે ખાટા પાણીની એક બોટલ ભરાઈ ગઈ છે અને હવે તેને આપણે ફ્રીજમાં સ્ટોર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી કેરીમાંથી બધું જ મોઇશ્ચર ઉડી ગયું છે. આપણી કેરીને અંદાજે 2થી 3 કલાક માટે મેં પ્લેટફોર્મ ઉપર જ કોરી થવા દીધી છે. જો ફ્રેન્ડ્સ, એકદમ તેનું મોઇશ્ચર નથી ઉડાડી દેવાનું, જેથી કરીને આપણી જે કેરી રહી એકદમ સોફ્ટ રહેશે. અને હવે આપણે આપણી કેરીને તપેલામાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી બધી કેરી આપણે તપેલામાં લઈ લીધી છે. અને હવે આપણે આપણી કેરીમાં બધો મસાલો ભેળવી દઈશું. બધો મસાલો આપણે કેરીમાં મિક્સ કરી દેવાનો છે.
આપણે મસાલો મિક્સ કરી લીધો છે અને હવે તેમાં આપણે ગોળ એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આગળ આપણે 2 કિલો ગોળને ભાંગીને લઈ લીધો છે. અહીંયા મેં જે હીરાકણી ગોળ આવે છે સ્પેશિયલ અથાણાનો, તે જ મેં ભાંગીને લઈ લીધો છે. અને હવે તે આપણે આપણા કેરીના અથાણામાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, રાજાપુરી કેરી થોડી ખાટી આવે છે, એટલે થોડું ગોળ આગળ પડતો હોય તો જ અથાણું સરસ એવું ખટમીઠું ગળચટ્ટું લાગે છે. હવે આપણે બધો ગોળ મિક્સ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બધું જ ગોળ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બધો ગોળ મિક્સ કરી લીધો છે અને હવે આપણે આ તપેલાને ઢાંકીને મૂકી દઈશું, એટલે ગોળ એની જાતે જ ઓગળવા માંડશે. અને ત્યારબાદ આપણે અહીંયા 2 કિલો કેરી અને 2 કિલો ગોળ લીધો છે, તો તેની અંદર આપણે 200 ગ્રામ જેટલું સરસિયું ગરમ કરીને ઠંડુ કરીને તે નાખી દેવાનું છે. એટલે હજી આપણા ગોળને ઓગળતા 2થી 3 દિવસ લાગશે. ત્યારબાદ જ્યારે આપણે બોટલમાં ભરવાનું હોય ત્યારે આપણે તેમાં સરસિયું મિક્સ કરીને પછી આપણે 4થી 5 કલાક માટે રાખીને પછી તેને આપણે બોટલમાં ભરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું અથાણું જો મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. જો તેની અંદર ગોળ પણ સરસ એવો ઓગળીને તેનો રસો પણ સરસ એવો પડી ગયો છે. જો ફ્રેન્ડ્સ, અને કેરી પણ સરસ એવી મસાલામાં મિક્સ થઈ ગઈ છે. પેલું આપણે છોડિયાવાળું અથાણું બનાવતા હોઈએ છીએ ત્યારે ખાસ તેમાં કેરીના જે કટકા હોય તે અલગ રહેતા હોય છે અને રસો એક બાજુ રહેતો હોય છે, અને આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે તેમાં સરસિયું એડ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સરસિયું ગરમ કરીને ઠંડુ કરીને લઈ લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, આ 250થી 300 ગ્રામ જેટલું સરસિયું મેં ધુમાડા નીકળે એવું ગરમ કરીને ઠંડુ કરીને લઈ લીધું છે. તે હવે આપણે આપણા અથાણામાં એડ કરી દઈશું.
સરસિયાથી ગળ્યા અથાણાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. જો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 250 જેટલું સરસિયું ગરમ કરીને લઈ લીધેલું છે અને હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હજી આપણે એક રાત માટે તપેલામાં જ અથાણાને રહેવા દઈશું અને ત્યારબાદ તેને કોરી આપણે તડકામાં સૂકવીને બરણી કોરી કરી લેવાની છે અને તેની અંદર આપણે ભરી લેવાનું છે અથાણું. તો આપણું 12 મહિના માટેનું અથાણું રેડી થઈ જશે. આપણે બધું બરોબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણું મસ્ત મજાનું ગોળ કેરીનું અથાણું રેડી થઈ ગયું છે. તેમાં મેં સરસિયું મસ્ત રીતે મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બનાવીને મને કોમેન્ટ કરીને મોકલજો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય.